રોહિત રાજપૂત દ્વારા આરટીઆઈ કરવામાં આવી હતી અને આરટીઆઈમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં ચુમ્માળીસ ટકા શૈક્ષણિક સ્ટાફની અછત હોવાનું સામે આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હંગામી ધોરણે ભરતી થાય છે. શિક્ષણ મંત્રી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરિસ્થિતિથી વાકેફ હોવા છતાં સ્થિતિ સુધારવા કોઈ પ્રયત્ન નથી કરતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો નાકનો ગ્રેડ પણ ગગડી રહ્યો છે, એટલે કે એનએસીસીનો ગ્રેડ પણ ગગડી રહ્યો છે. ત્યારે યુનિવર્સિટીમાં જૂથવાદ હોવાને કારણે વિદ્યાર્થીઓ ભોગ બની ગયા છે. જો ભરતી કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ ભૂખ હડતાળ પર ઉતરશે તેવી તેમણે ચીમકી ઉચ્ચારી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે, કારણ કે અનેકવાર છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદમાં આવતી હોય છે. અશ્વનું વાત હોય કે પછી પેપર ફૂટવાની વાત હોય, અવારનવાર છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે વિવાદમાં જોવા મળતી હોય છે. ત્યારે વિદ્યાર્થી નેતા છે તેમના દ્વારા એક આરટીઆઈ કરવામાં આવી હતી, જે આરટીઆઈમાં છે તે ચોંકાવનારા ખુલાસા છે. ત્યારે આપણી સાથે રોહિતભાઈ છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને રોહિત, આરટીઆઈ કરવામાં આવી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિરુદ્ધ, શું ચોંકાવનારા ખુલાસા આવ્યા?
અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક આરટીઆઈ કરી હતી કે રાજ્ય સરકારમાંથી યુનિવર્સિટી કેમ્પસની અંદર કેટલા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની મહેકમ મંજૂર થયેલી છે, તે પૈકી હાલ કેટલી ભરાયેલ છે. ત્યારે અમને જે યુનિવર્સિટી આરટીઆઈમાં જવાબ આપ્યા એ ખૂબ જ ચોંકાવનારા અને શિક્ષણ જગત માટે શરમજનક હતા. તમને માનવું નહીં આવે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તમામ અઠ્યાવીસ જેટલા ભવનો છે, તેની અંદર સુડતાલીસ ટકા જેટલા પ્રોફેસરોની ઘટ છે. કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય તેમની પાયાની જરૂરિયાત નોન ટીચિંગ સ્ટાફ એટલે બિન શૈક્ષણિક સ્ટાફ હોય, જેમાં ક્લાસ વનથી માંડીને વર્ગ ચાર સુધીના કર્મચારી હોય. સિત્તેર ટકા જેટલો સ્ટાફ એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, એટલે ઇન્ચાર્જ ઉપર ચલાવવામાં આવે. ત્રણ વર્ષથી કુલપતિ અને રજિસ્ટ્રાર ઇન્ચાર્જ ઉપર છે. જાણે સમગ્ર વિશ્વવિદ્યાલય આખી એક હંગામી વિશ્વવિદ્યાલય થઈ ગઈ હોય, અને જેને કારણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અવારનવાર ભ્રષ્ટાચારો, વિવાદો, છબરડાઓ અને ભ્રષ્ટા જે વહીવટી રીતના જે કથળેલી પરિસ્થિતિનું જો મુખ્ય કોઈ કારણ હોય તો હંગામી વિશ્વવિદ્યાલય છે. ક્યાંક ને ક્યાંક ત્રણ વર્ષથી કુલપતિ કાયમી નથી, ઇન્ચાર્જ ઉપર ગાડું ગબડાઈ વળ્યું છે. જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રી રાજકોટમાં આવે અને કાયમી કુલપતિ બાબતે પ્રશ્નો પૂછવામાં આવે ત્યારે એનો એક જ જવાબ હોય કે મુખ્યમંત્રીના ટેબલ ઉપર ફાઇલ પડી છે. અરે ભાઈ, ત્રણ વર્ષ વીતી ગયા, રજિસ્ટરથી માંડી અને ચીફ એકાઉન્ટર ઓફિસર, ગ્રંથપાલ, જે વહીવટી રીતના જે ખૂબ જ અગત્યની પોસ્ટ ગણાય તે જ નથી, તો યુનિવર્સિટીની પરિસ્થિતિ શું થાય? આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો બાળક કોઈ અન્ય યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા જાય એને મેણા ટોણા સાંભળવા પડે અને યુનિવર્સિટીનું રિઝલ્ટ જોઈ અને સાઈડમાં મૂકી દે છે. આ વિદ્યાર્થીઓએ કહેલી અમને વ્યથા છે, આ કોઈ અમારા આક્ષેપ નથી. તમે ક્લાસ થ્રી ક્લાસ થ્રીની અંદર વર્ગ ચારની અંદર એંસી ટકા જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, વર્ગ ત્રણની સત્યોતેર ટકા અને વર્ગ બેની બેતાલીસ ટકા જગ્યાઓ જો ખાલી હોય તો આમાં યુનિવર્સિટીનો વહીવટ કથળે નહીં તો શું થાય? પેપર લીક ન થાય, છબરડા ન થાય, વિવાદ ન થાય, શું થાય? કારણ કે જે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી છે તે કોઈ ગેરપ્રવૃત્તિ કે નિયમ વિરુદ્ધ કાર્ય કરે તો તેમને છૂટા કરવા વગર વધારની વધુ કોઈ કાર્યવાહી કરવાની થતી નથી.
અને જેને લીધે જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આજે હાલત થઈ છે. જો આવીને આવી અવદશા રહી તો આવનારા સમયની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તાળા લાગે એ સ્પષ્ટ છે. વિદ્યાર્થીઓ ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય અને લાખો વિદ્યાર્થીએ આ વિશ્વવિદ્યાલયમાંથી અભ્યાસ કરી અને નામી અનામી અને મોટા ટોચના હોદ્દા ઉપર બેઠા છે, ત્યારે સમગ્ર Rajkot અને સૌરાષ્ટ્ર માટે ચિંતાનો વિષય કે ચોપન વર્ષ જૂની આ યુનિવર્સિટી, એક ટાઈમ એવો હતો કે અહીંયા એડમિશન માટે પડાપડી થતી. આજે આ કેમ્પસની અંદર એંસી એંસી ટકા જગ્યાઓ ભવનોમાં ખાલી રહે. રાજકોટની સરકારી ડીએચ કોલેજ અને વીરબાઈ જેવી ગ્રાન્ટીનેડ કોલેજોમાં એંસી એંસી ટકા જગ્યાઓ બારમાના રિઝલ્ટ પછી હજુ ખાલી છે. આ ચિંતાનો વિષય છે. તમારા અને મારા બાળકને ના છૂટકે ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ લેવો પડશે. આનું જો કોઈ મુખ્ય કારણ હોય તો રાજ્ય સરકારની ઈચ્છાશક્તિનો અભાવ અને કેમ્પસમાં આંતરિક રાજકારણ છે. રાજ્ય સરકાર ખાનગી યુનિવર્સિટીને ખટાવવા માટે અહીંયા કાયમી કુલપતિથી માંડીને આ ભરતીઓ નથી કરતી, એ સ્પષ્ટ છે. અને જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો રાજ્યની મોટાભાગની યુનિવર્સિટીમાં આ જ પરિસ્થિતિ છે અને આ અમારા કોઈ આક્ષેપ નથી. આ યુનિવર્સિટી આપેલા આરટીઆઈના જવાબના આધારે અમે રાજ્ય સરકાર અને શિક્ષણ મંત્રીને વિનંતી કરીએ છીએ અને રાજકોટની અંદર આવેલા ચાર ધારાસભ્ય, બે કેબિનેટ મિનિસ્ટરો, બે રાજ્યસભા સાંસદોને કહે તમે ચારસો પારની વાત ન કરો. અહીંયાથી તમારા ઘરથી બે કિલોમીટર દૂર આવેલી યુનિવર્સિટીમાં એંસી એંસી ટકા સ્ટાફ નથી. ત્રણ વર્ષથી કાર્યકારી કુલપતિ, આજે આ યુનિવર્સિટીની અવદશા છે. તમે રાજ્ય સરકારમાં રજૂઆત કરો અને આ યુનિવર્સિટી બાબતે તમે ગંભીરતા નહીં દાખવો તો આવનારી ચૂંટણીમાં તમને પ્રજા એમને પરિણામ આપશે. એટલે હું રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીને અને રાજકોટના ભાજપના નેતાઓને વિનંતી કરું છું, તમે પ્રજાને ગેરમાર્ગે ન દોરો. Rajkot અને સૌરાષ્ટ્રનું હૃદય સમ્રાટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને બચાવવા તમે રાજ્ય સરકારમાં ગંભીરતાથી રજૂઆત કરો અને તાત્કાલિક કાયમી કુલપતિ માંડી અને જેટલી જગ્યાઓ ખાલી છે એ પારદર્શકતાથી ભરતી કરો, નિમણૂક કરો, જે ઘટતું કરવું એ કરો. નકર આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને બચાવવા વિપક્ષ તરીકે અને વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે કોઈ પરિણામ નહીં આવે તો અમે ભૂખ હડતાલ ઉપર બેસવાના છે અને શિક્ષણ મંત્રીને મળી અને રજૂઆત કરવાના છે.
જે દ્વારા છે તે હાલ એક નિવેદન આપવામાં આવ્યું છે કે જો સ્ટાફની ભરતી કરવામાં ના આવે અને કાયમી કુલપતિની ભરતી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલ પર છે તે વિદ્યાર્થીઓ જોવા મળશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
જામનગરના લાલવાડી વિસ્તારમાંથી બે તરુણ અને સહિત ચાર શખ્સો વિદેશી દારૂ